જય મોગલ, સ્વાગત છે આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજના વિડીયોમાં આપણે સર્વ જે છે બાપુનું પ્રવચન સાંભળવા ભેગા થયા છીએ કે મા મોગલને કઈ રીતે પ્રાર્થના કરવી જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ, બધું જ આ વિડીયોમાં બાપુ આપણને જણાવવાના છે. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો.
જે પેલા બોલાવજો બાપ મણિધર મોગલની હો, દેશ વિદેશમાં બોલ મોગલ માતની, આદિ આવડ માતની, મહામાયા મોમાય માતની, વરવાળા હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવની, નમઃ પાર્વતી પતિ. હા, હાથ મુખા જાગજો, ઘરમાં આનંદ કરશો ને લાઈવ હાલે છે. મોગલ એમ કે છે કે જેના ઘરમાં આનંદ, જેના ઘરમાં ગુગળ અને ગાયના ઘીનો ધૂપ, અહીંયા ગમે રૂપે મોગલ જાય, પણ આપણે ઓળખતા નથી. એમ કોઈ પણ રૂપે મોગલ આવે, વેહ નહીં હો, વેહ કોણ કરે? બહુ રૂપી, ગમે રૂપે. એમ જેના ઘરમાં મોગલ કે છે આનંદ, ભલે તમે કદાચ કરોડોપતિ હોય કે તલંબરના દીકરા હોય કે કદાચ ટકનું લઈને ખાતા હોય, પણ જેના ઘરમાં આનંદ, મોગલ એને કહે છે એના ઘરમાં હું કાયમ માટે પણ અન્ન ધન ખૂટવા નથી દેતી. આનંદ. જરીક હા હું કે વડકા નો ભરીશો, હા હું કે એટલે મોઢા બગાડે ને કે તો મોઢું ભૂંડું કરીને હુઈ જાય. હા, નણંદ કે તો જરીક ધોખા નો કરશો, 12 મહિનાનો તહેવાર છે, આનંદથી રહેજો. અને આ મોબાઈલમાં, કારણ કે હવે તમે માનસિક થઈ ગયા છો, સહન શક્તિ રહી નથી, રોબોટ થઈ ગયા, રોબોટ. કાંઈ નડતું નથી. આ મારો મંત્ર છે, નડે મને આપો, પણ પૈસા તમે હાચો, તમને કામ આવશે તમારા બટલાને. જો કયો બટલા હશે તો ગાંડા હશે. રોજ બે ગાંડા આવે છે બાપુભાઈ, બે. હા, 8 વર્ષના 9 વર્ષના દીકરા દીકરીઓ ગાંડા આવે છે. ત્રાહી આંખ્યું થઈ ગયેલી હોય, અડધા ગાંડા. પણ એને ગાંડા કોણ કરે છે? એના માને બાપ. જે છોકરાને ગાંડા કરે છે એના મા બાપ, એને છોકરા કહેવાય, દીકરા નો કહેવાય. કારણ કે માં જ ઉપાડા લેતી હોય, બાપ ઉપાડા લેતો હોય એટલે વસ્તા લેવાનો જ છે, બરોબર છે. આ એટલો હાનિકાર છે મોબાઈલ. રોજ ગાંડા આવે છે. જોકે આમ તો માનસિક તો ઘણખરા થઈ ગયા ઘરે ઘરે.
અહીંયા મોગલ ધામમાં એટલે મંત્ર બોલે છે કિશોર પાજો કે ભાઈ અહીં ટૂંકા વસ્ત્ર પહેરી ન આવો, બૂટ સંપલ આઘા ઉતારો, એક રૂપિયો મૂકનારને મહાપાપ છે, અહીંયા મર્યાદાનું ધામ છે, સ્વસ્થ રાખો. કેટલું બોલે છે. મોબાઈલ બંધ રાખો તોય મોબાઈલ કાઢીને ઊભા છે. આને રોબોટ કહેવાય. આ ભણેલાને બહુ કહેવું પડે છે, ધ્યાન રાખજો. અને આ ધામની માલકો પણ એક પણ રૂપિયાનો ક્યાંય વહીવટ કરી અને મોગલના ગુનેગાર નો બનશે. અને અમારા કોઈ પણ સેવકોને ફોન કરો તો ખાલી પૂછજો કેદી પૂછ જોવાનું છે, બરોબર? પણ ક્યાંય એક રૂપિયાનો વહીવટ ન કરશો ને કે વડવાળી તમને માફ નહીં કરે. હા, તમારે રૂપિયા વાપરવા એક થી લાખો રૂપિયા. જ્યારે અહીંયા અમે વૈશાખ મહિનામાં વૈશાખ ને ભાઈ, વૈશાખ મહિનામાં લગ્ન કરવાના છે દીકરીઓના 18 વર્ષની, તે બી અમે તમને કહીશું કે હવે તમારે જે દેવું એ દ્યો દીકરીઓને. પણ ક્યાંય એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશો કોઈ પણ, કારણ કે બાપુ પાસે સેવકો ધ્રોળ હરિપર 55 ડબ્બા તેલના લાવે છે બાપ, જેવો રામ ભરોસે, મારે નામ લેવું પડ્યું છે. 55 ડબ્બા આ મોગલ, બરોબર? અમારાથી તો લેંઘા નાડી નથી લેવાતી ભાઈ, પણ આ મોગલ આ વસ્તુ છે બાપ. પણ એ ના પાડી, પણ અમને મોજ આવી, કીધું બોલવા દ્યો. અને બીજો અમારો મામો આહિર દર મંગળવારે 500 લીટર ગાયના દૂધનું દહીં બનાવી અને ઘોળવું 500 લીટર આહિર લઈ આવે છે બાપ. તાળીથી વધાવો મારા મામાને. અને એ કહેતોય નથી પાછો, એ કે બાપુ ન કહીશો આ આયર. એમ જે પણ દાન કરો ગુપ્ત કરો બાપ, પણ વાગો નહીં. અને બીજી વાત, મોગલ ધામે કોઈ દીકરો કે દીકરી જોખવાનું ન રાખશો, ને આખી જિંદગી વચ્ચે નહીં ઠીંગણો રહી જાય છે. ઠીંગણો આ જોખવાની વસ્તુ છે, જે માં દે અને મારીને તમારી ઓકાત છે જોખી હગી જોખવાના હોય. આ કેટલા તમે પાપમાં બેહો છો, કોઈ દી ન જોખાય. આ અમારી હોનબાઈ જોખી હતી ને કાઢવ લેવા પીડ્યા હતા. હા, ઉપડ્યું જ નહીં ત્રાજવું. માં સમજી ગઈ કે આ બધા ભૂંડા લાગ છે, એટલે ઊભી થઈને 8 કે 9 કાઢ લીધા હતા. એમ કોઈ દી સંતાનને જોખો નહીં. દવાખાને જોખે ડોક્ટર કે જન્મ થાય 1.25 કિલાનો તો 2 કિલાનો, પણ આ રવા દ્યો. ભારતના માણસો 18 વર્ષ અંધશ્રદ્ધા કાઢી નાખજો. શમશાન નો બોલો, મુક્તિ ધામ. ત્યાં ભોળોનાથ બેઠો છે, એ મુક્તિ આપવા વાળો બેઠો છે, મોક્ષ આપવા વાળો. કાંઈ નડતું નથી, માણસ નડે છે.
આ વસ્તુ પર કેવી મોગલ કિશોરબા, આ અમારું કબરાઉ કેટલું ભાગ્યશાળી છે. શું કીધું? હવે હા બેસો ભાઈ, બેહો. કબરાઉ ગામને, હા હા હા, એ માં કબરાઉ ગામ નહીં માડે, હે માડી તું વાડી ના વડ હેઠ જો, એવી માણી ધર હે બીઠી રે જોને વડ વાળી રે મોગલ માં, એવી મણી ધર એ બેઠી રે જોને વડ વાળી રે મોગલમાં. એમાંય કોક જો દુખિયારી દીકરી હોય, એની માથે જાણે કે મેણા ટોણા મારતા હોય, અને એ દીકરીને કોઈ આ નીચે ધરતીની ઉપર આપ હોય, પરિવારમાં કોઈ હોય નહીં, અને તેથી દીકરીની કદાચ આંખમાંથી નાહુડા પડી જાય, આ મોગલ એક પલમાં ભૂખે. શું આ મોગલ અને પૂગે બાપો. એ મોગલ મારે નથી રે એ મામા ના મહાળ, હે માં કોઈ નથી, હે માં કોઈ નથી, હે ધીડીની વારે વેલી આવજે રે. આ મોગલ એમ આ વડવાળી છે. આને તમે ધૂપ કરો, બને એટલું તમારા ઘરમાં શાંતિ રાખો, પણ અંધશ્રદ્ધા કાઢો. અને બીજી વાત, તમે દીકરા દીકરીના લગ્ન કરો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ભાતીગળ સંસ્કૃતિવાળા રાહડા લોકગીત એવા તમે રાખજો જેથી વાહેલી પેઢીને જાણવા મળે. પણ આ સમાજને બગાડે ને આમ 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 ઈ નો ગોલાવીશો હો, ધ્યાન રાખજો બાપ. પરંપરા હજી છે આયરોમાં, આયર, મેર, કાઠી, રબારી, ભરવાડ છે, ચારણમાં છે ક્યાંક ક્યાંક, હા હજી છે ક્યાંક છે, પણ હવે ગાત્યું નથી, કારણ કે તેલ ખાઈ ખાઈને ગળા બધા ભરડાઈ ગયા છે, કપાસિયા તેલ ખાઈ ખાઈને. એમ આવા ભાતીગળ સંસ્કૃતિ તમે બોલશો ને એના ઘર નહીં વિખાય, સમજ્યા? એટલે દેશ વિદેશમાં લાવ્યું જઈ રહ્યું છે એ દીકરીને પણ બાપુનો આદેશ છે કે બેટા મોગલ જ તમારે આવવાની જરૂર નથી, તમારું ઘરે બેઠા કામ મોગલ કરી દેશે.
પણ અહીંયા આવવાની જરૂર નથી. કોઈ પણ મોગલની તમને કે માનતા નડે છે, આ નડે, બધું મને દઈ દેજો. બેન દીકરી ભાણેજ ફૂઈને આપી દેજો. કાંઈ નડતું નથી, નડે છે તમારા કર્મ. એક બાપુનો અવાજ છે. તો આરતીનો સમય, દેશ વિદેશમાં જે દીકરીઓ બેઠા હોય, અઢારે વરણ, તમારા કોઈ કામ ન થયા હોય, કોઈ નડતર હોય, બધું મને દેજો. સંતાનનો હોય તો મનોમન માગી લેજો કે માં મારા અહીંયા કામ થઈ જાય તો ગમે ત્યારે 2 વરે 5 વરે હું આવીને પગે લાગી જઈશ, પણ કાંઈ આપીશ નહીં. ધ્યાન રાખજો, આપે એને આઈ કહેવાય, માગે એને બાઈ કહેવાય. બસ આટલું જ. બોલ મોગલ માતની.
તો આ સાથે બાપુનું પ્રવચન પૂરું થાય છે. તમે અંત સુધી વિડીયો જોયો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. maa mogal તમારા બધા જ કામ કરી દેશે. અને અમારી ચેનલને લાઇક, શેર, Subscribe કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં Jay maa mogal લખી દેજો.